પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધાની કન્યા શાળામાં વિદ્યાર્થીનીની ચોટલી કાપતા થયો વિવાદ. શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીનીની ચોટલી કાપતા વાલી રોષે ભરાયા. સમગ્ર મામલે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા ટીપીઈઓને જાણ કરાઈ. ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીનીની વારંવાર શાળાના નીતિ નિયમ ભંગ કરતી હોવાનો આક્ષેપ. વિદ્યાર્થીનીને વારંવાર બે ચોટલા વાળીને આવવાનું કહેવા છતાં તે નિયમનું પાલન ન કરતી હોવાથી ચોટલી કાપી હોવાનું સામે આવ્યું. વિદ્યાર્થીનીના વાલી દ્વારા આવેદન અપાયું. આ અંગે જો કોઈ ફરિયાદ કરવામાં આવશે તો તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કાર્યવાહી કરવાની વાત કરી.
મારું નામ પટેલ કેતન કુમાર હરીશભાઈ છે.
કેતનભાઈ, કઈ સ્કૂલ?
પ્રાથમિક કન્યા શાળા મહુધા.
જે હાલ તાજેતરમાં એક ઘટના બનેલી છે, શું કહેશો એ બાબતે?
પ્રાર્થના સમય દરમિયાનની આ ઘટના હતી સાહેબ, કે એમાં બાળકોના શિસ્તના પાઠ રૂપે એમના તપાસ કરવામાં આવતી હોય કે યુનિફોર્મ પહેરેલા છે કે નહીં, કે વાળ કાપે, ચોટલા વાળેલા છે, બે નખ કાપેલા હોય છે કે નહીં.
શું એમાં એ બાળકી કયા ધોરણમાં ભણતી હતી?
એ ધોરણ 8માં પણ અભ્યાસ કરે છે.
એને શું કરવામાં આવ્યું હતું શિક્ષિકા દ્વારા?
એટલે એમાં ઘણી બાળકીઓએ ચોટલા વાળેલા નહોતા બે, તો એ બાળકીને બેન બીવડાવતા હતા કે ભાઈ તું નહીં વાળી લાવી તો હું તારા વાળ કાપીશ, ને બેનનાથી ભૂલથી એ વાળ થોડા કપાઈ ગયા હતા.
સાહેબ, આ ભૂલ કેવી રીતે કરવામાં આવી?
એ પ્રાર્થના સમય દરમિયાન હતી સાહેબ.
આ ભૂલ કરવાનું કારણ શું?
ભૂલ બેનનાથી અજાણથી જ થઈ ગયેલી છે, એમને કંઈ જાણી જોઈને એવું કર્યું નથી કંઈ.
શિક્ષણની અંદર આ બધું હોય છે ખરું?
ના, એવા કોઈ નિયમો ના હોય કે વાળ કાપી લેવા એમ.
તો આ બેન અત્યારે શું કરી રહ્યા છે?
બેન આજે એમની મમ્મીના બીમારી હોવાથી એ રજા પર છે, એનો રજા રિપોર્ટ પણ એમણે આપેલો છે.
એમની ઉપર શું એક્શન લેવામાં આવશે?
એ સાહેબ આગળથી અમારી ઉપલી કચેરીથી એની ઉપર તપાસ કરવામાં આવતી હોય છે. અમારાથી અહીંયા એમણે ખાલી માફીપત્ર લખવામાં આવતું હોય છે અને ઠપકો આપવાનો હોય.
મારું નામ Neeraj Kumar Pravinbhai Patel, in charge TPO, Mahudha.
પ્રાથમિક શાળા કન્યા શાળા મહુધામાં જે ઘટના બની એ સંદર્ભે આપણે અહીંયા વિઝિટ શું થયું, શું કારણ હતું?
મને આજે સવારે જે ઘટના બની એ અનુસંધાને 10:15 વાગે આચાર્યશ્રીનો મને ફોન આવ્યો છે. અમે અહીંયા એનો જે તપાસ છે એ તપાસ કરીશું અને જે તપાસનો જે અહેવાલ જે છે અહેવાલ અમે વડી કચેરીએ રજૂ કરીશું અને વડી કચેરી અમને જે આદેશ આપશે એ આદેશ અનુસાર અમે કાર્યવાહી કરીશું.
પ્રાથમિક દ્રષ્ટિએ આપને જાણવા શું મળ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે જે બાળકી જે છે એના વાળ કાપ્યા છે એવું જાણવા મળેલ છે, એવું આચાર્યશ્રી દ્વારા અમને જાણ કરેલ છે. એમ
શા માટે કાપ્યાનું કારણ શું?
એનું કારણ એવું છે કે શાળાની અંદર આ શાળાનો જે નિયમ હતો કે બે ચોટલા વાળી અને હંમેશા બાળકો જે છે આવવા જોઈએ, એ અનુસંધાને આ બાળકીએ વાળ જે છે એના ખુલ્લા હોવાથી આ અનુસંધાને બેને શિસ્તના ભાગરૂપે એક અમલવારી કરે છે એવું આચાર્યશ્રી દ્વારા અમને જાણ કરેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.